પ્રભુ શ્રી રામચંદ્ર રાવણનો વધ કરી અને માતા સીતાને પરત લઈ આવે છે, અયોધ્યા વનમાં લઈ આવે છે. પછી ત્યાંથીને તેઓ સાથે અયોધ્યા આવે છે. આજ વિજયાદશમીનો આપણે તહેવાર ઉજવીએ છીએ. વિજયાદશમી એટલે જે 10 પ્રકારની કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કરે છે, જે પોતાના મનની ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે, સંયમ કરે છે, એને જ વિજય કહેવામાં આવે છે. અને ભાગવતમાં પણ દસમ સ્કંદમાં ભગવાન પ્રગટ થયા છે. દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે. એવી રીતે ભગવાન શ્રી રામચંદ્રએ જ્યારે વિજય પ્રાપ્ત કર્યો એ પણ વિજયાદશમી છે. એટલે 10 પ્રકારના લક્ષણો, 10 પ્રકારની ઇન્દ્રિયો અને જ્યારે વિજય પ્રાપ્ત થાય છે ત્યારે એમ કહી શકાય કે દસેય આંગળીઓ દ્વારા ભગવાનને પ્રણામ કરવા. ભગવાન દશાવતાર છે. એ દશાવતાર સ્વરૂપ શ્રી રામચંદ્ર જ્યારે વિજય પ્રાપ્ત કરે તો એને પણ વિજયાદશમી કહેવામાં આવે છે. ભગવાન રઘુનંદન રાઘવ દશરથાત્મજ સૂર્યવંશ રઘુવંશ કે જેમાં પ્રતાપી રાજાઓ થયા છે. હરિશ્ચંદ્ર રાજાથી લઈને અનેક પ્રતાપી રાજાઓ થયા અને એમાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી પ્રગટ થયા. શ્રી રામચંદ્રજીએ જીવનમાં જે કાંઈ પણ કર્યું એ એટલું સુંદર રીતે કર્યું છે કે તે હંમેશા વાંચવાથી, સાંભળવાથી, જોવાથી મનને આનંદ પ્રાપ્ત થાય છે. અયોધ્યાવાસીઓએ પ્રભુ શ્રી રામચંદ્રજીને બાલ સ્વરૂપથી લઈને ભગવાન જ્યાં સુધી અયોધ્યાની ગાદી ઉપર બિરાજિત રહ્યા ત્યાં સુધી ભગવાન શ્રી રામચંદ્રને પોતાની આંખોથીને નિહાળ્યા છે. પ્રભુ જ્યારે નાના હશે ત્યારે કેટલા સુંદર લાગતા હશે, કેવું કાલું કાલું બોલતા હશે. ત્યારે તેમની માતાઓ, ત્યારે તેમના વડીલો, તેમના પિતાશ્રી, તેમના ગુરુજનો એ બધાએ રામ ભગવાનને જોઈને કેટલા આનંદિત થતા હશે. અરે કોઈ નાનકડું બાળક હોય આપણે ત્યાં કે આપણા પરિવારમાં કે આપણા મિત્રને ત્યાં, આપણા સગાવાલાને ત્યાં, ત્યાં કોઈ નાનકડું બાળક હોય તો પણ એને રમાડવાની કેવી મજા આવે, એને જોવાથી કેટલો આનંદ આવે. એ રમત રમતું હોય એ જોઈએ, એ કાલું કાલું બોલતું હોય એ સાંભળીએ એટલે એક આનંદ આવે, એક રાજીપો થાય. તો એવી જ રીતે ભગવાન શ્રી રામચંદ્ર જ્યારે કાલું કાલું બોલતા હશે, નાના હતા ત્યારે તોતડું બોલતા હશે, તો એ સાંભળીને માં કૌશલ્યા કેવી રાજી થતી હશે, માં કૈકેયી કેવી રાજી થતી હશે, માં સુમિત્રા કેવી રીતે રાજી થતા હશે, અયોધ્યાવાસીઓ કેવી રીતે રાજી થતા હશે.
પ્રભુ જ્યારે મોટા થવા લાગ્યા, વિશ્વામિત્ર પાસે, વશિષ્ઠજી પાસે જ્યારે તેઓએ ગુરુ વિદ્યા લીધી, દીક્ષાઓ પણ લીધી, ગુરુ પાસે બેસી અને વિદ્યાઓ ગ્રહણ કરી, મોટા થવા લાગ્યા. પછી તેઓ વિવાહ યોગ્ય થયા, વિવાહ થયા. પ્રભુની જેટલી પણ લીલાઓ છે એ બધી જ સુંદર છે. પ્રભુએ ઋષિમુનિઓ ઉપર કૃપા કરવા માટે, કારણ કે આપણે બધા રામચરિત માનસમાં સાંભળીએ છીએ, વિપ્રધેનુ સુર સંત હિત લીન્હ મનુજ અવતાર. ભગવાને જે માટે અવતાર લીધો હતો એ કાર્યને સિદ્ધ કરવા માટે તેઓ વનમાં ગયા, ઋષિમુનિઓની સાથે સત્સંગ કર્યો, રાવણ વગેરે અસુરોનો સંહાર કર્યો છે. માતા સીતાની સાથે પરત પાછા અયોધ્યા આવે છે. ભરત અને રામનું સુંદર મિલન થાય છે. પ્રભુ શ્રી રામચંદ્ર અનેક હજારો વર્ષ સુધી અયોધ્યાનું રાજ્ય કરે છે. ભગવાન શ્રી રામચંદ્રજીની જેટલી પણ લીલાઓ છે એનું ગાન કરીએ તો દિવસો ટૂંકા પડે. રામચરિત માનસ નવાહ પારાયણ હોય છે, માસ પારાયણ પણ થાય છે, કારણ કે ભગવાનની કથા હરિ અનંત હરિ કથા અનંતા. એટલા માટે જ 10 ઇન્દ્રિયોને જે કાબૂમાં રાખે છે, જે પોતે દશાવતાર છે, જે પોતે મર્યાદા પુરુષોત્તમ છે અને જે ભાગવતમાં પણ દસમ સ્કંદમાં પ્રગટ થયા છે, એવા ભગવાન શ્રી રામચંદ્ર જે વિજયાદશમીના દિવસે વિજય પ્રાપ્ત કરી અને આવ્યા અને આખા ભારત વર્ષમાં એવી રીતે ઉત્સવ ઉજવવામાં આવ્યો કે મારું આંગણું એ અયોધ્યા છે અને મારા આંગણામાં જે આવે છે એ સાક્ષાત શ્રી રામ છે. આખો ભારત વર્ષ, ભારત દેશ આ ઉત્સવને બહુ સારી રીતે ઉજવે છે. આપણે પણ ઉજવીએ શું. જય જય શ્રી રામ.